વડોદરાના પરિવાર ચારસ્તા પાસે આગામી ઉત્તરાયણ પર્વ ને ધ્યાનમાં રાખીને સવિતા સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે વાહન ચાલકો ને ગળાના સુરક્ષા કવચ નેક બેલ્ટનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું પ્રતિવર્ષ મકર સંક્રાંતિ દરમિયાન પતંગની ઘાતક દોરીથી વાહન ચાલકોના ગળા કપાવાની અને જીવલેણ અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે આ જોખમને ઘટાડવા અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે હોસ્પિટલના સહયોગથી આ જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું આ વિશેષ ઝુંબેશ અંતર્ગત સંસ્થા દ્વારા પાંચ હજારથી વધુ વાહન ચાલકોને સુરક્ષા પટ્ટીઓ અર્પણ કરવામાં આવી હતી હોસ્પિટલના પ્રતિનિધિઓએ માર્ગ પરથી પસાર થતાં દ્વિચક્રી વાહન ચાલકોને અટકાવી ને પતંગના દોરાથી થતી ગંભીર ઈજાઓ અને તેના જીવલેણ પરિણામો વિશે વિસ્તૃત સમજ આપી હતી ખાસ કરીને ચાઇનીઝ દોરીના ઉપયોગથી થતા અકસ્માતોમાં ગળાના ભાગે થતી ઈજાઓ વ્યક્તિને કાયમી અપંગતા તરફ દોરી શકે છે અથવા મૃત્યુનું કારણ બની શકે છે તે બાબતે વાહન ચાલકોને સતર્ક કરવામાં આવ્યા હતા સ્થાનિક રહીશો અને વાહન ચાલકોએ હોસ્પિટલના માનવતાવાદી અભિગમને બિરદાવ્યો હતો આયોજકોએ જણાવ્યું હતું કે તહેવારનો આનંદ સુરક્ષા સાથે માણવો અનિવાર્ય છે અને સાવચેતીના પગલાં તરીકે આવા સુરક્ષા કવચ ધારણ કરવાથી મોટી દુર્ઘટનાઓ ટાળી શકાય છે આગામી દિવસોમાં પણ શહેરમાં વિવિધ સ્થળોએ આ પ્રકારે સુરક્ષા સાધનોનું વિતરણ ચાલુ રાખવામાં આવશે જેથી ઉત્તરાયણ દરમિયાન થતા અકસ્માતનો આંકડામાં ઘટાડો લાવી શકાય કવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પરિવાર ચાર રસ્તા ખાતે આજે અનેક મિત્રના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે આગામી દિવસોમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી ભવ્ય રીતે આપણા ગુજરાતમાં થતી હોય છે અને આપણે બધા શું જાણીએ છીએ અમારે એક સામાજિક સંદેશ પણ આજે આપવો હતો કે તમે તમારા વેહિકલ ચલાવતી વખતે અને સાથે સાથે તમે ધાબા પર જ્યારે પતંગ ચગાવવા ચલો છો ત્યારે તમારે આ સેફ્ટી બેલ્ટનો યુઝ કરવો જોઈએ અમારી પાસે એઝ અ હોસ્પિટલ એસોસિએશન અમારી પાસે મેક્સિમમ નંબર ઓફ કેસીસ એવા આવે છે કે જે રોડ ટ્રાફિકની સાથે સાથે ધાબા ઉપર એમને મેજર ઇન્જરી થયેલી હોય છે સૌથી પણ વધારે કેસીસ અમે ગયા વર્ષે રિપોર્ટેડ કરેલા હતા સો આ વર્ષે પણ અમને આ પાંચ હજારથી દસ હજાર બેલ્ડનું વિતરણ કરવાનું અમે નક્કી કર્યું અને આજે સૌથી પણ વધારે સવિતા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના સ્ટાફ અને સ્ટાફના મેમ્બર્સ ડૉક્ટર્સ આજે અહીંયા ઉપસ્થિત છે અને તમે જુઓ છો ચારે તરફથી એ લોકો બેલ્ટનું વિતરણ કરી રહ્યા છે